નમસ્કાર મિત્રો, આજે આપણે ચર્ચા કરીશું એક એવા પ્રશ્ન પર જે સૌરાષ્ટ્રના રાજકારણમાં હલચલ મચાવી રહ્યો છે. વિસાવદર બેઠક પરથી આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયા જીતશે કે નહીં? તો ચાલો જાણીએ આગળ આ વિડીયોમાં. વિસાવદર જૂનાગઢ જિલ્લાની મહત્વપૂર્ણ બેઠક છે, જ્યાં રાજકારણ ક્યારેક ભાજપ તરફ ઝૂક્યું છે તો ક્યારેક કોંગ્રેસ તરફ. પણ હાલની સ્થિતિ કંઈક અલગ છે. લોકો હવે ત્રીજા વિકલ્પ તરફ પણ જુએ છે અને એ વિકલ્પ છે ગોપાલ ઇટાલિયા. કોણ છે ગોપાલ ઇટાલિયા? જમાવદાર ભાષણો, પાટીદાર સમાજ સાથેની નજીકતા અને યુવાનોમાં લોકપ્રિયતા, એ દરેક વસ્તુ તેમને આ ચૂંટણીમાં મજબૂત દાવેદાર બનાવે છે. પહેલાંથી આપ સાથે જોડાઈને તેમણે ગુજરાતમાં લોકશક્તિ માટે અનેક આંદોલનોમાં ભાગ લીધો છે. વિસાવદરના મતદારો માટે અગત્યના મુદ્દાઓ છે ખેતી માટે પૂરતું પાણી નહીં મળવું, રોડ અને આરોગ્યની અવ્યવસ્થા, યુવાનો માટે રોજગારીની તંગી. આ મુદ્દાઓ પર ગોપાલ ઇટાલિયાએ આપના મુદ્દાઓ લઈને સ્પષ્ટ વચન આપ્યું છે. હાલના અંદાજ પ્રમાણે 30% મતદારો ભાજપ તરફ, 25% કોંગ્રેસ તરફ અને 35% આમ આદમી પાર્ટી તરફ, ખાસ કરીને પાટીદાર અને યુવાનો. હવે 10% મતદારો હજી નિર્ધારિત નથી. એટલે કે જો બાકીના 10% મતદારો પણ ઇટાલિયા તરફ જાય તો વિસાવદરની બેઠક પરથી તેમનો વિજય શક્ય બની શકે છે. તો શું ગોપાલ ઇટાલિયા જીતશે? હાલની પરિસ્થિતિને જોતા એ શક્ય છે, પણ અંતિમ પરિણામ શું રહે છે તે જોવાનું રહ્યું. પણ તમને શું લાગે છે તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરીને આ ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી લેજો, જેથી આવા જ અવનવા સમાચાર તમને આ ચેનલ ઉપરથી મળતા રહે.